એમ કહેવાય કે માંગરોળ તાલુકાના સર્વોદય સેવા સમિતિ, સર્વોદય યોજના ટ્રસ્ટ સંચાલિત માનવ મંદિર વૃદ્ધાશ્રમ, બાલ ભવન, બ્રહ્માજીનું મંદિર, પંખીઘર, સફારી બાગ, લિવિંગ બોર્ડિંગ. આપણે આવી ગયા છે કલ્યાણ ધામમાં. તો પેલું જ માછલી ઘર તમને બતાવ્યું. માછલી ઘરથી થોડાક આપણે આગળ નીકળી ગયા. હવે હવે ટૂંક સમયમાં આપણે તારામંડળ સંગ્રહાલયમાં જવાના છે. એમ કહેવાય એમ કહેવાય કે આપણે કલ્યાણધામમાં આવ્યા તો કલ્યાણધામમાં તારામંડળ પથ્થર વિજ્ઞાન સંગ્રહાલય મેં જોયું, તમને બતાવ્યું. સંચાલિત કલ્યાણધામ, અહીં મોરારી બાપુ આવેલા છે. આપણા લોક સાહિત્ય કલાકાર ભાઈ ભીખુદાનભાઈ ગઢવી અને મોરારી બાપુ. જે કલ્યાણધામ મોજ લેવા તો તમને હું જોઉં તમને બતાવવાનું છે, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. કલ્યાણધામ અંદરની મોજ છે આ બધું. અહીંયા આ બધું જોવા મળે છે. આપણે બધા જોવા આવીએ ને તો આપણે આવી ગયા છે રેવાબા ઓડિટોરિયમ હોલમાં. મેં બતાવી સૌ રેવાબા ઓડિટોરિયમ હોલમાં આપણે આવી ગયા છે. તો હવે હું તમને બધું એમાં બતાવવાનું છે. તો આ રેવાબા ઓડિટોરિયમ હોલ છે આખો. યુરિનલ માટે આર્થિક સહયોગનું આ તમે જોઈ શકો છો વ્યવસ્થા છે અહીં. શ્રેય બોર્ડિંગ અને સ્વિમિંગ હાઉસમાં આપણે આવી ગયા. તો આગળ તમને બધું બતાવ્યું, મેં જોયું તમને બતાવ્યું. બધું નાના બાળકો માટે છે. મેં જોયું તમને બતાવ્યું. અહીંયા નાના બાળકો માટે ઝૂલા, લસરપટ્ટી અને ચકડીઓ, અહીંયા બધી પણ સુવિધા છે અને નાના બાળકોને ફૂલ મોજ આવી જશે. મસ્ત એવું ગાર્ડન જીની પ્રતિમા છે. હાથીભાઈ માટે બાળકોની લસરપટ્ટી છે. અહીં ઓલી પરથી ચડવાનું, આની પરથી લસરપટ્ટી ખાઈ જવાનું છે. જીરાફ અને એનું બચ્ચું પણ છે. અહીંયા છે આ ગેંડો. અહીંયા છે આપણા વાનર રાજા. નીચે સેલ્ફી લઈ અને સેલ્ફીની મોજ લઈને હું વિડિયાની મોજ લઉં. હવે આવી ગયા આપણે ડાયનાસોર પાસે. મેં જોયું, તમે જોઈ શકો છો મિત્રો. કે અહીંયા વાઘ પાસે જોઈ શકો છો. આ એક બળદગાડું છે. તો આપણી એમ કહેવાય કે ઐતિહાસિક, પૌરાણિક અને જૂનોમાં જૂનું બળદગાડું હોય તો જો આ ગાડું પહેલાંના લોકો પાસે આવું ગાડું હતું અને એ બધી હાથથી આવું બનાવતા લાકડાનું ગાડું. આ બધું લાકડાનું છે અને મેં જોયું આવું. આવી ગયો આખો સિંહનો પરિવાર. સિંહ છે, બે બચ્ચા છે અને સિંહણ નીચે બેઠી. આપણે આવી ગયા છે હંસ પાસે. હંસ મેં જોયા અને તમને બતાવ્યા. આવી ગયા છે હરણના પરિવાર પાસે. તો હરણનો પરિવાર હું જોઉં ને તમને બતાવું તો પેલા હરણ બેઠું અને પછી ત્રણેય બચ્ચા બેઠા ને પછી એના માં બેઠા. હરણી એમ કહેવાય કે.
આ બધી પ્રાણીઓ છે, તમે જોઈ શકો છો. હું જોઉં અને તમને બતાવું તો હું ને હવે નરેશ દાદા આવ્યા તો મારે નરેશ દાદાની તમને બતાવવા જોહે. આ છે આપણા નરેશભાઈ. તો નરેશભાઈને તમે જોઈ શકો છો. અને અહીં જો દીપડા છે બે. અહીંયા આ બધી પ્રાણી પ્રાણી સંગ્રહાલયમાં હયાત પણ છે. અહીં આજે હું આવ્યો અને તમને બતાવું. તો આપણા જૂનામાં જૂના બળદ ગાડા છે, તમે જોઈ શકો છો. આવું ગાડું છે, એક આગળ મેં બતાવ્યું તો આ પછી આપણે અત્યારે આ તો બધાએ જોયું હશે. આ બહુ જૂના ગાડા છે. આ ગાડા જ છે બે આખા. હું જોતો આવું અને તમને બતાવતો આવું. મિત્રો, બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. અને આ આપણો પોરબંદર હાઈવે, આમ તો દ્વારકા પોરબંદર હાઈવે અને હાઈવે ઉપર જ રહીશ કલ્યાણધામ આવે છે, રોડ ઉપર જ. અને જોઈ શકો છો આ બધી ગાડા અને ઘણું બધું હું તમને બતાવવાનું છે. તો એમ કહેવાય ને કે આપણે આ પેલાના બધી પેટારા છે, એક નાના બાળકો માટેની ઘોડીઓ છે. તો આપણી આ જૂની આખી પરંપરા છે ને એ બધી અહીં એ લોકોએ રાખ્યું છે. હું જોવા આવ્યો અને મારે તમને બતાવવું, તમને લઈ આવવા, એટલે આ વિડીયો હું બને એટલો બન્યા રહેજો અને વિડીયો જોતા રહેજો. જો અહીં આવ્યો છે બીજો એક પેટારો, એમાં વચ્ચે બારી છે, બધું છે ને. હવે આપણે આગળ જોઈએ બીજું. આ છે એક ઘોડા ગાડી છે. આ ઘોડા ગાડી છે, મેં જોઈ તમને બતાવું. મારે તો મંકી અહીં બે ઝાડમાંથી ટીંગાઈ મેં જોયા, તમને બતાવું. બધી હજી હું બતાવવાનો છે મિત્રો, હજી બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. ઉપર ત્રણ હંસ બાંધેલા છે અને એ ત્રણે ત્રણ હંસ ઉડે એવા હવામાં આમ દેખાડેલા છે, ઝાડવામાં બાંધીને દર્શાવેલા છે મિત્રો. આમનો આવતો તો એમ કહેવાય કે આ એક ગોલ સીડી છે અને આ સીડીમાં આપણે ઉપર ચડવાનું છે. ત્યાં તમારે બેહવાની બધી સુવિધા છે અને એમાં પણ બધી ફોટા તમે સેલ્ફી આ તે બધું પડાવી શકો છો. ઉપર ઉપર બેહવાનું રાખ્યું છે અને બહુ સારામાં સારું છે. તો હું આપણો Bhadarka Dhiru અને હવે આપણે આવી ગયા છે કલ્યાણધામમાં. તો કલ્યાણધામમાં હિંચકાની મોજ લઉં, હું લઉં અને તમે પણ લેવા આવજો મિત્રો. ત્યાં બેહવાની ને બહુ સારામાં સારી વ્યવસ્થા છે. હું બતાવું તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. હું ને નરેશભાઈ આજે કલ્યાણધામને મોજ લેવા આવ્યા, તો જોઈ શકો છો આ બધું બહુ આનંદ આવી જાય એવી વાત છે. પણ અત્યારે અત્યારે બપોરનો ટાઈમ છે એટલે અત્યારે કોઈ લોકો છે નહીં બહુ. આ છે વિવેક જલ ક્રીડા કેન્દ્ર. આ વિવેક જલ ક્રીડા કેન્દ્ર તમે જોઈ શકો છો. હું જોઉં તમને બતાવું તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. અહીંયાનું જ આ બધું પણ છે. જેટલી પણ જગ્યાએ જાઓ ને ત્યાં બધીમાં બાળકોને રમતગમતની સુવિધા તો ફૂલ જ છે. એમ કહેવાય કે હિંચકા, લસરપટ્ટીયું.
હિલ ગાર્ડન અને સાધના ગુફા. હવે હું જવાનો છે આગળ. નરેશભાઈ વયા ગયા છે ને હું હવે જવાની ફૂલ તૈયારીમાં છે, તો હું જાઉં એટલે તમને આગળ બધું બતાવું. તો મિત્રો, હું આ સીડીએથી ગુફામાં આવી ગયો અને આપણા નરેશભાઈ આવી ગયા ને હવે આ બધું ઉપરનું છે. આપણે ગુફામાં આવી ગયા છે. પહેલાં તો તમને આખું બહારનું વાતાવરણ બતાવી દઉં, ગુફાની ઉપર આવતાનું જ. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો, પછી કહેતા નહીં કે જોવાનું રહી ગયા. તો હવે પાછું અહીંયાથી ઉતરવાનું છે અને પછી આગળ હું તમને અંદરનું બધું બતાવું. આ ગુફામાં ઉપર આવ્યાથી પછી પાછું અંદર આવું ઉતરવાનું થોડુંક અને એમાં આ બધું ગોઠવેલું છે. મેં જોયું, તમને બતાવું. હવે આપણે આવી ગયા છે બીજી સીડીવેથી નીચે ઉતરવા. તો હવે ઉતરીએ આપણે અને પછી પાછું તમને બાજુનું બધું બતાવું. હવે આપણે નીચે ઉતરી ગયા છે. તમે બધું મેં જોયું અને તમને બતાવું, બને એટલા વિડીયોમાં બન્યા જ રહેજો. આ ગુફાની સાઈડનો ભાગ છે. આ છે સબકા માલિક એક. એમ કહેવાય કે બહુ મસ્ત છે અહીં. તમે હું તો આવી ગયો, તમે આવવાનું ભૂલતા નહીં. અટાણે કોઈ ટ્રાફિકનો માહોલ નથી, પણ જગ્યા આવવા માટે બહુ સુંદર અને સરસ જગ્યા છે. તો બાળકોને તો એકદમ મજા આવી જાય. અને આ હું બેઠો એ તમે જોઈ શકો છો. તમારે નાસ્તા, કોઈ ઠંડા પીણા આ તે હારે લઈ આવ્યો હોય તો આ બધી વ્યવસ્થા છે. તો આપણે ભાઈબંધો મિત્ર સર્કલ સાથે આવ્યા હોય ફરવા, આપણી ફેમિલી સાથે, બા નાના નાના બાળકો માટે તો એને એકદમ અતિ મજા આવશે. અને તમારો ગમે એટલો ટાઈમ પસાર કરવો હોય ને તો અહીંયા પસાર થઈ શકશે. બહુ સારામાં સારી સુવિધા છે. આવી ગયા છે મંદિર પાસે, તો મંદિરે હું ઉપર જવાનો છે, તમને બતાવું મંદિર. હજી જવાનું બાકી છે. આવી ગયા મંદિરમાં. તો મિત્રો, આ છે ભગવાન બ્રહ્માજીની મૂર્તિ. મેં જોઈ તમને બતાવી. ભગવાન બ્રહ્માજીનું મંદિર. બાળકોને ફેરવવાનું અને મોજ મસ્તીને મજા કરવાનું. આમાં અહીંયાથી સડવાનું, જો આવી રીતના આમ પાછું ઉતરવાનું, એટલે બાળકોને એકદમ આવી જાય. આ છે એમાં બાળકોને ગોલ ને ગોલ ફરવાનું. અહીંયા છે ઇલેક્ટ્રિક રેમાન, બાળકોને બેહાડીને ગોલ ને ગોલ ફર્યા રાખે. મેં જોયું, તમને બધું. આ નાવ અને નાવમાં હું બેઠો, આમ બાળકોને બેહવાની એકદમ મજા આવી જાય. આ નરેશ દાદા કરે છે વજન કાંટામાં મોજ લે છે, જોઈ લો. આ કલ્યાણ ધામમાં છે મિની સગડોળ, બાળકોની મોજ, મિની ટ્રેન જોઈ શકો છો. આ બધી પાટો ને અહીં બાજુમાં સરૂર ને બધી બાળકોને એમ કહેવાય કે મોજે મોજ પડી જાય એવું છે હો. આ બધીમાં કંઈ ઘટે જ નહીં એમ.
બાળકો એમ ન કહે કે કલ્યાણ ધામથી અમારે ભાગવું તરત જ, એને મોજ જ આવી જાય. આ બધી બાળકો માટેની સુવિધા છે. જોઈ શકો છો કેવા લાગી ગઈ. એમાં ફૂલ લંબાઈ. અહીંયા ઉથમાં અમે દેખાઈએ, અહીંયા ઉથમાં ને હમા બે દેખાઈએ. મેં જોયું તમને બતાવ્યું, ઊભે ઊભા દેખાય ને મસ્ત દેખાય એમ. તમને ગમીએ કે ન ગમીએ, મેં જોયું તમને બતાવ્યું, જોઈ શકો છો કેવું દેખાય નહીં. હા જો નરેશ ઊભો, આ એ નરેશ જ ઊભો, જોઈ શકો. અમે જોયું ને તમને બતાવ્યું. અહીં બધી બાળકોને એકદમ મજા આવી જાય ઓ ભાઈ. અમને તો મોજે મોજે દરિયા મોજ પડી ગઈ એમ. અરીસા છે એક નંબર, કંઈ ઘટે જ નહીં. અમને મજા આવી ગઈ, તમને મજા આવી જાય. આ છે બાળકોને હિસકવાના હિંચકા, જો હાલે છે. તો મિત્રો આ ક્યાં આવેલું છે તો તમને હું તમને એનું એડ્રેસ બતાવી દઉં. આમ તો કહેવાય કે સોમનાથ પોરબંદર હાઈવે અને હાઈવે ઉપર રહીજની નજીક રોડને કાંઠે જ છે. તો મારો વિડીયો હું અહીં સમાપ્ત કરું છું. તો જય માતાજી, જય સોમનાથ, જય સોનબાઈમાં. ફરી એક નવા વિડીયોમાં મળશું આપણે બધાય.